જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે લગભગ દસ જેવા વાગ્યા છે અને આપણે કાલનું અધૂરું પાણી હતું એ પાવા માટે આપણે આવી ગયા છીએ, બરાબર છે ખેતરમાં. તો હવે આટલે પાણી પહોંચ્યું હોય અને આટલું બાકી છે. તો હવે કેટલા વાગે પી રહે એ તો ખબર નહીં, પણ હવે જેવું પી રહે એ પછી ઘેર જઈ અને નાહી ધોઈ અને પછી સૂઈ જાઉં, કારણ કે નાઇટમાં હતા નોકરી એટલે થાક લાગ્યો, બરાબર. અને પછી હોજે જવાનું છે જીમમાં, પણ એની પહેલાં જીમ ટ્રેનર એક જગ્યાએ જવાનું કહેતો હતો વસ્તુ બધું લેવા જવા માટે. તો જો મેળ આવે તો એ કણે જવાનું, હું ફોન આવે તો, નકર પછી ડાયરેક્ટ હોજે જીમમાં. અને જો છોકરા બધા ક્રિકેટ રમતા હોય તો હમણાં મોડા થોડી વાર રહીને ક્રિકેટ રમવા માટે, બરાબર. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે બારના દસ અને આપણે છેલ્લા ચારાનું દમ મેળી કાઢ્યું હોય. તો આટલો ચારો બાકી છે ખાલી, બાકી આખું ખેતર પી રહ્યું હોય. તો હવે આપણે ઘેર જઈ અને નાહી અને ફ્રેશ થઈ જઈએ, બરાબર. તો હવે આ ચારો ભરાઈ રહે એટલે ફોન કરી અને આપણે સીધા ઘેર, બરાબર. તો મિત્રો, હવે આખું ખેતર પી રહ્યું હોય, બરાબર. અને હવે આપણે જઈએ ઘેર અને નાહી અને ખાવાનું ખાઈ લઈએ, પછી થોડી વાર આરામ કરી દઈએ, બરાબર. તો મિત્રો, આપણે પોણી વાળીને આરામ કરીને પછી દુકાને સામાન લઈ અને દુકાને સામાન આલીને પછી પાછા આવી ગયા છીએ, બરાબર. અને હવે આપણે જઈએ છીએ જીમમાં. તો હવે જીમમાં જઈએ અને પછી વર્કઆઉટ ચાલુ કરી દઈએ, બરાબર. અને આજે છે મંગળવાર એટલે બાયસેપનું વર્કઆઉટ છે, તો આપણે જઈએ અને ફટાફટ વર્કઆઉટ ચાલુ કરી દઈએ, કારણ કે સાડા સાત થઈ ગયા છે. આજ નોકરી જવાનું નહીં એટલે વાંધો નહીં, પણ તો ફટાફટ જઈએ, જેટલા વહેલા જઈએ એટલું વહેલું પડે, બરાબર. તો હવે જઈએ સીધા જીમમાં. તો મિત્રો, આપણે બાયસેપનું વર્કઆઉટ પતી રહ્યા, પતાવી રહ્યા, બરાબર. અને હવે ટ્રેનરને થાય છે મોડું. ચોકણ જવાનું તમારે? ચમ?
એ ભાઈબંધને
દીકરી બાનો જન્મ થયો એમ ને? બરોબર. તો હવે હું જઉં ઘેર અને આજે દવાખાને, બરોબર. આપણું વર્કઆઉટ પૂરું થઈ ગયું હોય તો હવે જઈએ આપણે ઘેર અને જમીન પછી વ્લોગને એન્ડ કરીએ, બરોબર. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે દસ અને આપણે આવી ગયા છીએ રશિયનના મેદાનમાં ટુર્નામેન્ટ જોવા માટે. કારણ આપણા અમુક ભાઈબંધો બેઠા હતા એટલે આપણો ઓટો મારવા આવ્યા હતા, અમે ટુર્નામેન્ટ જોવા માટે આવી ગયા છીએ, બરોબર. આ બાજુ બધા બેઠા છે, આકાશ ને એના ઓનજીનો. આવો રોહિત, ચમ આવે?
મેચ જોવા આવ્યો.
સિંધુ.
વ્લોગર
મેચ જોવા આયા હે વગર વગર બંધ સિસ્ટમ એ મને નહીં આવડતું બરોબર, ભણે ઓછું ભાઈ.
બ્લોગર બ્લોગર
મને
બોલજે.
શું ભાઈ, વ્લોગિંગ કરો?
બ્લોગર લોગર બોકર બોકર એવું આવડતું નહીં,
હા,
વ્લોગિંગ કરો છો?
કહેવાય ખબર નહીં.
ઓવા ઓવા.
અમને તો એની વ્લોગિંગ કઈ રીતનું થાય એ જ નહીં ખબર.
ના હોય.
પહેલા
એ જો આમ કેમેરો પકડવાનો અને ઓમ કરીને આમ ફેરવી નાખવાનું,
જો મારે એક બે મિનિટ બે મિનિટ બે મિનિટ
એવું હવે નામ તો રાખ્યું આઈડી
પછી પછી જે મોઢે આવે ને બોલી જવાનું.
આના
એવું.
હવ
હવે સાચું આઈડી નામ વ્લોગર રાખ્યું હોય, પણ વ્લોગિંગ હજુ સુધી કર્યું જ નહીં, ચાલુ જ નહીં કર્યું.
હા, બરોબર.
આ ભાઈના ઊંઘ બહુ આવે. જો ઓખો જો ઓખો બતાવજો તો ઊંઘ તો નહીં, મને લાગે બે મહિ બે ત્રણ મહિને ઊંઘતો નહીં.
આ રાતે ઊંઘતો નહીં છે, શેના ઉજાગરા?
મળે શું તકલીફ હું હોય એમ કે તમને સાચું કે યાર, તું યાર તારા ભાઈબંધ હું ને અમે અમે તારા દોસ્ત છીએ એમ તું કે.
કોઈ તકલીફ નહીં વાલા વાલા, કોઈ નહીં, કોઈ તકલીફ નહીં વાલા વાલા.
પછી ઘેર જઈને કહી દેવું કે
બરોબર બરોબર, મારી વાત ઉભો, તારા કોઈ તકલીફ હોય તો દોસ્તને જણાવી તો તને ને થોડો ફેર પડે યાર, હલકો
હા,
આ આ સિદ્ધુ નો કોઈ બી તકલીફ હોય અડધી રાતે
થાય મગજનો ભાર હલકો
મારો વાંધો નહીં, તું અડધો માર લેવા માટે બેઠો જ છે, એમાં ટેન્શન કોણ હોય?
તો આપણને કે નહીં કહેતો.
ભાઈ.
અરે હર્ષિત સાચું કે છે નહીં કહેતો તો તારે કહેવાનું યાર,
હમ ના ના, વાત સાચી.
મારે મારે ભાઈ કોઈ નહીં.
કહેવાનો હલકો થાય પાછો.
તમે હારૂપારનું કરો દુઃખ આવો એમ.
એ જ છે એ દુઃખ ને દુઃખ વાળવું હે.
તો ટુર્નામેન્ટ બતાવી, ટુર્નામેન્ટ બતાવી, હવે બતાવી હવે ટુર્નામેન્ટ.
હા, બતા બતા બતા.
હા એમ કરો મારા હું રાખ ને થોડી વાર.
આ બાજુ ટુર્નામેન્ટ ચાલુ જ છે. હું તો આજ પહેલી વખત જ આવ્યો હું. કેટલા દાડા ચાલુ?
લગભગ આ તો મહિનો થવા આવ્યો, મહિનો
હા
ના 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 ભાઈ, વધારે ટાઈમ નહીં થયો,
થવા. આઠ તારીખ આઠ તારીખ
હા,
પાંચ દિવસ છે.
આઠ તારીખ આ આઠ તારીખ ચાલુ થયું.
બરોબર. હા
આખા ગોમની માહિતી જોતી હોય ને તો આપડે પેલા સોનજીભાઈ.
હા
નમસ્તે નમસ્તે.
એમના જોડે હરેક ડિટેલ એમના જોડે.
ફોનથી પહેલથી હાથ જોડે રહેજો.
અને જો મેચની એટલો રશિયો મોણા હે ને કે લગે લગે વાત એને ખબર હશે કોણ આઉટ થયું.
હા,
બધાને ખેલાડી નહીં ગોમના ગોમના આવે પણ એના નોમ યાદ હોય.
વાત સાચી. આ તો વ્લોગિંગ હું આવ્યો, હમણાં કરણ આવ્યો હોત ને તો તો આકાશ ની ખેંચોત.
એને ફોનમાં એક મોડે એ આ ઉપર
કોણે કોણે મંગાવો યાર, તો મંગાવતા નહીં.
હા, કાલ કાલ
કોના તલા લાગી.
કાલ.
મને
बंदे ने पूरा दो इनिंग में अंपायरिंग किया है। जैसे हमारे विनोद भाई की बात की जाए, उन्होंने भी किया है। सभी का।
एक और बेहतरीन गेंद पॉइंट ऑफ साइड खेली, शॉट है, फेंक थोड़ा मिस रहा है। एक से संतोष करना पड़ेगा इसे। खाता खुलता हुआ वन पहले ओवर का दो गेंदे हुई, अच्छी गेंदबाजी बल्ले के सामने फेंका रहा। भीड़ की बात की जाए ना, लोग थर्ड मैन पॉइंट अच्छी गेंदबाजी करते हुए, जैसे फील्ड से वैसे गेंदबाजी करते हुए इस बार सीधे बात से कैसे शॉट, एक बार फिर ऑफ साइड खेले वही फील्डर आप रवि के बारे में करो रवि।
રોહિત, આવું કોમેન્ટ્રી કરી ખબર તને કોઈ? હા.
હું તો ખાલી જુઓ જોવા આવ્યો, ખબર કોઈ કશું પડતી નહીં અને મને તો રસે નહીં ભાવ કહી દઈશ.
હા,
આપણને નહીં ભાઈઓ, આપણને કોઈ નહીં અમારા.
કો કહેજો લે, કો કે
नहीं रुक पाएंगे
રસ
આ તો બધા આવતા હતા ભેગો બેવા આવી.
ये क्या जाएगी सीधे बनासकांठा में।
રસવાળા
બનાસકાંઠા તો ચાલો છે બનાસકાંઠા.
રસવાળા બેઠો છો મોહનજી.
स्कोर जा बचे लगातार बल्लेबाजी तोड़ बल्लेबाजी, ऐसे बल्लेबाजी चलती रही भैया। पहले मुकाबले में हमने देखा था।
હા મોહનજી, હું આજે જાહેર કે આમંત્રણ આવ્યું હતું, પછી કયો.
બોલ. તો મિત્રો, મેચ જોઈ અને આપણે ઘરે આવી ગયા છીએ, બરોબર? અને વાગવામાં જશે અગિયાર ને વીસ. મેચ તો ચાલુ હતી, પણ આપણે ઘરે આવી ગયા છીએ બ્લોગ એન્ડ કરવા માટે. તો તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ. મળશું હવે નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી. અને અમારી ચેનલ એચકે વ્લોગ ઉપર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.